સ્વતંદ્ર સ્ટેશન પાર્કિંગ સ્ટેડ ના સોશિયલ મીડિયામાં માં વાયરલ થયેલ વિડિયો નો સંદારે પાર્કિંગ ના બે કર્મચારી પકડી તેઓ વિરુદ્ધ કાર્યવાહી કરી સુરત રેલવે પોલીસ છે જીઆરપી મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી અભય સોની સાહેબ વડોદરા તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક જીએસ શ્યામ સાહેબ સુરત વિભાગ સુરત હોય શ્રી તરફથી સુરત રેલવે સ્ટેશન પાર્કિંગ સ્ટેડના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોના અનુસંધાને કાયદેસરની કાર્યવાહી કરવા હુકમ કરવામાં આવેલ જે હુકમ અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એચડી વ્યાસ સુરત રેલવે પોલીસ સ્ટેશનનાઓ દ્વારા સુરત રેલવે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ડ્યુટીની ટીમને આ વાયરલ થયેલ વિડીયોમાં પેસેન્જર સાથે બોલાચાલી કરી ગેરવર્તણાવ કરતા પાર્કિંગ કર્મચારીને પકડી લાવી રજૂ કરતા સૂચનાઓ કરતાં સ્ટાફના પોલીસ માણસો દ્વારા વાયરલ થયેલ બે અલગ અલગ વિડીયોમાં ગેરવર્તણૂક કરતા દેખાઈ આવતા

મેનેજર તથા કોન્ટ્રાક્ટરના કોન્ટ્રાક્ટરનાઓને બોલાવીને પેસેન્જર સાથે સભ્યતાપૂર્વક વર્તન કરવા અને ભવિષ્યમાં ફરીથી આવું વર્તન નહીં કરવા તાકીદ કરવામાં આવેલ છે તમે તેમજ રેલવે તંત્રને પણ પાર્કિંગ સ્ટેન્ડ સમાજ થતી રજૂઆતો અંગે ધ્યાન દોરી જેવી પગલાં લેવા માહિતગાર કરવામાં આવેલ છે અને સુરત રેલવેના કોમર્શિયલ વિભાગને પણ અવગત કરી જેવી પગલા હાથ ધરવા જણાવવામાં આવેલ છે સદર થતા રેલવે પોલીસ દ્વારા તાત્કાલિક લેવામાં છે ત્યારબાદ ધાર્મિક કુમાર રમેશભાઈ તારીખ નો હજાર ના રોજ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરેલ છે તે પહેલા સદર બંને વ્યક્તિઓ વિરુદ્ધ કાર્યવાહી કરી દેવામાં આવેલ છે અને આ કાર્યવાહી સંબંધે પોસ્ટ કરનાર ધાર્મિક કુમારને માહિતગાર કરવામાં આવેલ છે જેથી તેઓ રેલવે પોલીસની કામગીરીને તથા જીપીએસ પ્રોજેક્ટને બિરદાવી આભાર વ્યક્ત કરેલ છે